ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા બે હજાર પચીસ યોજાઈ. ભારત વિકાસ પરિષદ તેના પાયાના પાંચ સૂત્રો સેવા, સંપર્ક, સહયોગ, સંસ્કાર, સમર્પણ પર આધારિત છે. સંસ્થા વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણની અવધારણા પર કાર્ય કરે છે. સંસ્થા દ્વારા સેવાની સાથે સંસ્કારના વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવે છે, જે પૈકી રંગભવન હોલ પાટણ ખાતે રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા હિન્દી અને સંસ્કૃત ગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટની આજુબાજુમાં સમગ્ર ભારતમાં આ સ્પર્ધાઓનું આયોજન થતું હોય છે. પાટણ શાખા દ્વારા આયોજિત આ સમૂહગાન સ્પર્ધામાં વિવિધ શાળાની વીસ ટીમોએ ભાગ લીધો હતો. પ્રથમ ત્રણ નંબર મેળવનાર વિજેતા ટીમોને શિલ્ડ અને પ્રમાણપત્ર તેમજ પ્રોત્સાહિત ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય ટીમોને પણ પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ વર્ષે કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂરની થીમ પર આધારિત રંગોળી પણ કરવામાં આવી હતી. નિર્ણાયક તરીકે વિસનગરથી ઝરણાબહેન પટેલ અને હરેશભાઈ પ્રજાપતિએ સેવાઓ આપી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયા હાજર રહ્યા હતા. મહેમાન હિતેશભાઈ રાવલ, અશોકભાઈ વ્યાસની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સ્પર્ધામાં માધ્યમિક વિભાગમાં પ્રથમ નંબર સરસ્વતી શિશુ મંદિર, દ્વિતીય નંબર કે કે ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ તૃતીય number Bhagwati international public school રહી હતી. પ્રાથમિક વિભાગમાં પ્રથમ number Bhagwati international public school, દ્વિતીય નંબરે સરસ્વતી શિશુ મંદિર અને તૃતીય નંબરે ટીડી સ્માર્ટ વિદ્યાલય તેમજ સંસ્કૃત વિભાગમાં પ્રથમ નંબરે કે કે ગર્લ્સ હાઈસ્કૂલ અને દ્વિતીય નંબરે સરસ્વતી શિશુ મંદિર રહ્યા હતા. માધ્યમિક વિભાગમાં પ્રથમ આવેલ ટીમ આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતમાં પાટણ શાખાનું પ્રતિનિધિત્વ કરશે. શાખાના પ્રમુખ પૂર્ણિમાબહેન મોદીએ મહેમાનશ્રીઓને આવકાર્યા અને પાટણ શાખાની પ્રવૃત્તિઓનો પરિચય કરાવ્યો. મહેમાનશ્રીઓએ આવા કાર્યક્રમો આજની યુવા પેઢી માટે અનિવાર્ય છે તેમ કહ્યું અને કાર્યક્રમને અભિનંદન પાઠવ્યા અને આવા કાર્યક્રમો અવિરત ચાલ્યા કરે તે માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી.